સાંતલપુર તાલુકાના વૈવા ગ્રામ પંચાયતની અંદર આવેલ અહેવાલ ગામ ખાતે સોલાર પ્લાન્ટને પંચાયતનો વેરો ન ભરતા સીલ મારવામાં આવ્યો.
सांतलपुर तालुका के अहवाल गांव में स्थित रिन्यू पावर जो सोलर कंपनी है, इनको हमने सील किया है। ग्राम पंचायत के हमारे जो आगेवान हैं, हमारे सरपंच, तलाटी और जो भी डेलीगेट्स हैं वो यहाँ पर मौजूद हैं। तालुका पंचायत की तरफ से तालुका विकास अधिकारी के रूप में मैं यहाँ पे हूँ। इनको हमने बहुत बार जो नोटिस दी थी, जिसके बारे में हमारे तलाटी ने आपको बताया, उसके बाद मैंने खुद ने भी इनको एक नोटिस दी और फिर भी इनके द्वारा कोई भी ऐसा आधार या ऐसा कोई भी सबूत हमारे सामने ये नहीं प्रस्तुत कर पाए कि जिसके माध्यम से ये साबित होता हो कि इनको प्रॉपर्टी टैक्स नहीं देना है। इसलिए आज हमने कार्यवाही की है पंचायत धारा के अधिनियम के अनुसार और आज इस कंपनी को हमने सील किया है। धन्यवाद।
રિન્યુસન એનર્જી લિમિટેડ ને સોલાર પ્લાન્ટ આવેલો છે અહેવાલ ખાતે, જે ગ્રામ પંચાયતના કાર્યક્ષેત્રમાં આવે છે વવાના, અને તેનું અમે છેલ્લા 2 વર્ષથી કોરસ્પોન્ડન્ટ કરી અને વેરો નક્કી કરવાની પ્રક્રિયા હાથ ધરેલ હતી, જેના બદલે વેરો નક્કી થયેલો હતો. અને જે અનુસંધાને 4/8/2023ના રોજ વૌવા ગ્રામ પંચાયતે માગણા રજિસ્ટરે ચડાવી અને એમને માગણા બિલ પણ મોકલાવેલા અને તે પણ માગણા બિલની અવગણના કરવામાં આવેલી અને ત્યારબાદ બીજી માગણા નોટિસ પણ એમને આપવામાં આવેલી, ત્યારબાદ ત્રીજી માગણા નોટિસ આપવામાં આવેલી. આ માગણા નોટિસ આપી પછી નોટિસ આપવામાં આવી. ત્યારબાદ માર્ચ મહિનાની અંદર 16 માર્ચના એમને કહેવામાં આવ્યું કે તમારે જો વેરો ભરવાનો ના હોય તો એના માટેના કોઈ કાગળિયા કે કોઈ સરકાર સાથેનો કરાર, રિન્યુએબલ એનર્જી છે તો ન ભરવા થતો હોય તો એનો સરકારનો કરાર કે ઇન્ડિયન સોલાર પોલિસીમાં કોઈ નિયમ હોય તો તમે અમને તાત્કાલિક જણાવો. એમના દ્વારા કંઈ પણ જણાવવામાં આવ્યું નહીં અને પછી 20 તારીખના એમને જાણ કરી અને એમને લેટર આપ્યો. પછી 21 તારીખના એમને વળતા પત્રથી જણાવવામાં આવ્યું અને આજની તારીખ 11:30, એટલે સવારે 11:30નો સમય આપવામાં આવ્યો હતો, પરંતુ 1:30થી 22 તારીખ 3/2024ના રોજ જપ્તીની કાર્યવાહી શરૂ કરવામાં આવી અને 22/3/2024 અને 3 PM સાંજે જપ્તીની કાર્યવાહી સંપૂર્ણ પૂરી કરવામાં આવી છે. હવેથી જો આ એમને બાકી 30 લાખ જેટલો ગ્રામ પંચાયતનો પ્રોપર્ટી ટેક્સ નિયમ અનુસાર અમે ગુજરાત પંચાયત અધિનિયમ કલમ અધિનિયમની જોગવાઈ કલમ 200ની જોગવાઈ મુજબ નાખેલો હતો અને પંચાયત નિયમો 1964નું પાલન પણ કરવામાં આવેલું હતું. ત્યારબાદ એમને ભર્યો ન હોવાથી ગુજરાત અધિનિયમની 1993ની કલમ 215 મુજબ જુદા જુદા પગલાં લઈ છેવટે ગુજરાત પંચાયત અધિનિયમ 1993ની કલમ 215ની સબક્લોઝ 5 મુજબ જપ્તીની કાર્યવાહી પૂર્ણ કરવામાં આવી છે.